જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરના જે કે સ્વામી સહિત સાત શખ્સો સામે સુરતના વરાછામાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સાતસો વીઘાની જમીનના સોદામાં રૂપિયા એક કરોડ ચોત્રીસ લાખની છેતરપિંડી કરવા બદલ ડોક્ટર બાલકૃષ્ણએ ફરિયાદ નોંધાવી છે. મંદિરની જમીન ખરીદવાનું કહીને ડોક્ટર બાલકૃષ્ણ પાસે કરોડો રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. આઝમ જોડાઈ ગયા છે. આઝમ, ફરિયાદ નોંધાઈ છે, કઈ બાબતનો ઉલ્લેખ?
પ્રીતિ, પુના ગામમાં રહેતા ડોક્ટરને મધ્યસ્થી તરીકે રાખીને તારાપુરની રીંઝા ગામે સાબરમતી નદીના કિનારે જે જગ્યા હતી, સ્વામિનારાયણ ભગવાનનું મંદિર બનાવવાનું કહીને રૂપિયા એક કરોડ ચોત્રીસ લાખની ઠગાઈ કરવાનો મામલો સામે આવ્યો છે. જગ્યા ઉપર થ્રીડી પિક્ચરની સાથે પ્રેઝન્ટેશન પણ કરવામાં આવ્યું હતું. તેમજ મહંત જે કે સ્વામી રેજોબર કારમાં પાયલોટિંગ કારણે કમાન્ડો સાથે આવતા હતા, જેના કારણે ડોક્ટરની આંખો અંજાઈ ગઈ હતી અને તેઓ મોટો લાભ લેવા માટે કરોડો રોકાણ પણ કરી નાખ્યું છે. પરંતુ આખરે સ્વામિનારાયણના સંપ્રદાયના મહંત તમામ ફ્રોડ નીકળતા પ્રથમ ઇકોસેલમાં મેટર ગઈ હતી અને ત્યારબાદ વરાછા પોલીસ આ બાબતે ફરિયાદ નોંધી છે. પ્રીતિ, કેનેડાથી ચૌદ લાખ એસી હજાર યુએસ ડોલર મોકલવાનું કહીને આ ચીટિંગ આચરવામાં આવ્યું છે. જી.
આભાર આઝમ તમામ વિગતો માટે.